નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તો ચાલો જાણીએ માહિતી. તો મિત્રો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ત્યાસી હજાર રૂપિયા. આગળ વાત કરીએ તો મિત્રો ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે વધારો જોવા મળ્યો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર એ દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર પાંચસો રૂપિયા. અને આજે સોનામાં અને ચાંદીના બજાર ભાવમાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો તમે વધારો જોવા મળી રહ્યો છે, તો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની અંદર સૌપ્રથમ ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં અને એક કિલો ચાંદી આજે છોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર એ દસ એક ગ્રામ સોનું પાંચ હજાર આઠસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર ત્રણસો અને સો ગ્રામ સોનું પાંચ લાખ ત્યાસી હજારમાં વેચાઈ રહ્યું છે. અને આગળ વાત કરી લઈએ તો મિત્રો છેલ્લા બે દિવસમાં કાલે અને આજે પંદરસો રૂપિયાનો વધારો નોંધાયો છે સોનાના બજાર ભાવની અંદર. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામના ભાવ છે ત્રેસઠ હજાર છસો રૂપિયા અને સો ગ્રામ સોનું આજે છ લાખ છત્રીસ હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો હવે પછી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.